નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપને શનિવારે એક વિડીયો જોઈએ છીએ, લાલ કિતાબના ભેદભરમ જાણવાની કોશિશ કરીએ છીએ. મિત્રો, અષાઢ મહિનો ચાલે છે, શ્રાવણ ને ભાદરવો, ભાદરવો આવશે એટલે શ્રાદ્ધ આવશે, એટલે શ્રાદ્ધ આવશે એટલે આપણે પિતૃ યાદ આવશે. માનવ જીવનમાં જ્યારે નાની મોટી કોઈ તકલીફ આવે તકલીફ આવે ને આપણે વિચાર કરીએ કે ભાઈ મારા જીવનમાં આ વસ્તુ કેમ આવી, ત્યારે આપણે ઘણી વખત વિચારમાં પડી જઈએ કે ભાઈ આવું કેમ. અને ત્યારે જો આપણે કોઈને જન્મકુંડળી બતાવીએ, કોઈની પાસે કંઈક સલાહ માંગીએ કરીએ, તો ઘણા લોકો એવું કહે કે ભાઈ પિતૃદોષને કારણે તને તકલીફ હોય. પણ પિતૃદોષ એટલે શું? તો લાલ કિતાબમાં આની ખૂબ સરસ ચોખવટ કરવામાં આવી છે. નથી કોઈ ધાર્મિકતાને અસર પહોંચાડી, નથી કોઈ અંધશ્રદ્ધા એમાં બતાવી અને નથી કોઈ એમાં અતિશયોક્તિ બતાવી, પણ બહુ ચોક્કસપણે એમાં પિતૃદોષનું કારણ બતાવવામાં આવ્યું છે. કયા દુઃખને લીધે કયું કારણ હોઈ શકે એનું વર્ણન છે. એનો બહુ સરસ અને આપણે જાતે કરી શકીએ એવો ઉપાય પણ આપ્યો છે. માનવ જીવનના દુઃખ ઘણા બધા છે, એવું કંઈ છે નહીં કે ભાઈ દરેક દુઃખ બધાને એક સરખું જ મળે છે. ઘણાને ભગવાને બાળકો આપ્યા તો પૈસા નથી આપ્યા, ગરીબી આપી છે. કોઈની પાસે પૈસો છે તો બાળક નથી. ઘણાને બધું જ આપ્યું છે તો સ્વાસ્થ્ય નથી આપ્યું. ઘણાને બધું આપ્યું છે તો માન સન્માન ઇજ્જત નથી આપી. આ બધી વસ્તુઓ બહુ જ સમજી વિચારીને પિતૃદોષમાં સમજવાની છે. તો આપણે તો આવનારા સમયમાં જે શ્રાદ્ધ આવશે ને ત્યારે આપણે પિતૃઓને યાદ કરીશું. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ દરેક ગ્રહોના પિતૃઋણ સમજવાની આ સિરીઝમાં. તો લાલ કિતાબમાં રહેલો ભેદ ભરમ, બીજા શાસ્ત્રોમાં જે પિતૃદોષનું નિવારણ છે તે ને લાલ કિતાબમાં જે સરળતા આપી છે અને એમાં રહેલો ભેદ સમજાવ્યો છે એને જાણીએ. કુંડળીમાં કુંડળીમાં દેખાતા ગ્રહો આપણને એમ લાગે કે ભાઈ બહુ સરસ છે, મને બહુ સારું પરિણામ મળશે, પણ એનું પરિણામ ન મળે ત્યારે વિચાર આવે ને. કુંડળીમાં ગુરુચંદ્રનો ગજકેસરી બેઠો હોય પણ આપણી પાસે પૈસા પૈસાના ફાંફા હોય.
તો ત્યારે વિચાર આવે કે ભાઈ આ ગુરુચંદ્ર કેમ મને ફળ નથી આપતા? તો આને સમજવાનું છે. અને આનું કારણ હોય છે તમારી કુંડળીમાં અલગ અલગ પ્રકારના જે પિતૃઋણ જે રહેલા છે એને એને તમે સમજી લો, એનું નિવારણ લાવો, ચોક્કસ તમને તમારો ગુરુચંદ્ર સારું પરિણામ આપે. જે ઋણોને કારણે આપણને મળનારું સારું ફળ ખરાબ થઈ જાય, આપણે ક્યારે પણ એની પર વિચાર કરતા જ નથી અને એનું નિરાકરણ નથી કરતા. કારણ એકદમ મામૂલી હોય પણ આપણે એમાં સમજ ન પડે અથવા આપણે એમાં માનવા તૈયાર ન હોય, કોઈની સલાહ મળે તો આપણે એને માનતા નથી, તો આ વસ્તુ આપણને અહીંયા નુકસાન કરી જાય છે. તો મિત્રો, આપણે લાલ કિતાબમાં સૌથી ખરાબ ઋણ જેને કહેવાયું છે ગુરુનું ઋણ, એને સમજીએ. ગુરુનું ઋણ એટલે શું? ગુરુનું ઋણ એટલે તમારી કુંડળીમાં જે ગ્રહો બેઠેલા છે, જે ગોચર છે તમારી કુંડળીમાં, એ ગ્રહો તમારા ગુરુને પાયમાલ કરે છે, એને નબળો બનાવે છે, તમારા જીવનમાં સ્થિરતા નથી આવવા દેતો, એનું નામ ગુરુનું ઋણ. હવે એ ક્યારે થાય એ પણ મહત્ત્વની વાત છે. આપણી કુંડળીમાં નવમું સ્થાન, આપણું ભાગ્યનું સ્થાન, એને નબળું કરનારું જે પરિબળ છે એને આપણે સમજીએ તો આપણને આપણા ગુરુના ઋણની સમજણ પડે. લાલ કિતાબમાં દરેક ઋણને પિતૃક ઋણ તરીકે ઓળખવામાં આવે છે, પણ એના પ્રકાર અલગ અલગ આપ્યા છે, ગ્રહોની અસર અલગ અલગ આપી છે, એને આપણા માનવ જીવન પરની અસર આપી છે અને એના નિવારણ પણ એટલા જ સરસ આપ્યા છે. તમારા નસીબના પાયાને હચમચાવી મૂકે એ ગુરુનું ઋણ, અને આના કારણે તમારી કુંડળીના દરેક ગ્રહો નિષ્ફળ થઈ જાય. હવે અહીંયા કેટલું મોટું નુકસાન થાય આપણને. પિતૃ ઋણ એટલે કિતાબે એવું વર્ણવેલું કે તમારા પૂર્વજોથી થયેલી ભૂલ, પૂર્વજોથી થયેલા પાપ અને જેનું નિવારણ નથી થયું તે. આનો મતલબ એવો કે આપણા પૂર્વજો, આપણા guru જે પૂર્વજ થઈ ગયા, એ લોકોથી આપણા ગુરુને નુકસાન પહોંચ્યું અને guru બિલકુલ વિખેરાઈ ગયો, નબળો પડી ગયો, નાશ પામી ગયો, આપણી પાસે સ્થિરતા નથી. આપણું જે ભાગ્યસ્થાન, નવમું સ્થાન એ બેકાર થઈ જાય, ખલાસ થઈ જાય, આપણને કોઈ કામનું ન રહે. અને આની અસર આપણા નસીબના બધા પાસા પર પડે, એક જગ્યા પર નહીં, નસીબના બધા પાસા પર આની અસર પડે. કારણ કે જ્યારે આપણી કુંડળીનો પાયો જ નબળો થઈ ગયો, બેકાર થઈ ગયો, તો આપણને એ તો કામ લાગવાનું જ નથી હવે. અને મિત્રો, આવી અસર હંમેશા આપણા પૂર્વજો તરફથી આવતી હોય છે.
હવે આ સાંભળ્યા પછી આપણે એવું નથી માનવાનું કે આપણા પૂર્વજો ખરાબ હતા, નબળા હતા, પાપી હતા. ના, જાણતા અજાણતા થયેલી ભૂલો પણ ઘણી વખત આપણને આ નુકસાન આપી જાય છે. આપણે છે ને આપણા પૂર્વજોની જે હાઈ લઈએ એ પણ આપણે જવાબદાર ગણવી પડે. દાદાનું, પિતાનું, આપણાથી વડીલ પુરુષોનું આપણે અપમાન કરીએ તો આપણો ગુરુ નબળો પડ્યો. સીધી વાત હતી. જેનો ધર્મ પ્રત્યે લગાવ નથી, મંદિરથી એને કોઈ લેવા દેવા નથી, ઘરના વડીલોની સેવા એને નથી કરવી, આપણા ઘરે કોઈ સારા બ્રાહ્મણ આવે છે, કોઈ વિદ્વાન આવે છે, તેની સાથે એનો કોઈ લગાવ નથી, ચોક્કસ અહીંયા તમારો ગુરુ નબળો પડ્યો. ઘણા એવા છે આડંબરી દેખાવ કરનારા કે પોતે બહુ મહાપંડિત છે, બહુ બધી પૂજા કરે છે, ભગવાનને રોજ મનાવે છે, પણ અંદરથી એના મનમાં છલકપટ છે. આનો પણ ગુરુ નબળો પડે. વાસ્તવમાં છે ને આવા લોકો અહંકારી હોય, જેનામાં જ્ઞાન ઓછું હોય ને તેને દેખાવ કરવો પડે કે મારી પાસે જ્ઞાન છે. ને જેની પાસે જ્ઞાન છે એને દેખાવ કરવાનો જ નથી, કારણ કે એની પાસે જ્ઞાન છે. તો ઘણીવાર છે ને ઘણા એવું વિચારે કે ભાઈ કોઈની હત્યા કરી, કોઈ જીવને નુકસાન પહોંચાડ્યું તો જ એ પાપી, એવું નહીં. તમારા મનમાં આનો વિચાર આવે ને તો પણ તમે પાપી. જે માણસ જુઠ્ઠું બોલીને ધન ભેગું કરે, સામેના માણસને મૂરખ સમજીને પૈસા લઈ આવે, સામેના માણસને કંઈક જુદો પાઠ ભણાવે, એની જુદી ઉપયોગ તરીકે એનો લાભ લે, આ બધી જ વસ્તુઓમાં તમારી તકલીફ છે. તમને જે તે સમયે આનું ફળ મળી જશે, પણ મિત્રો આવા લોકોને છેલ્લા સમયે કોઈ પાણી પીવડાવવા વાળું હોતું નથી, અને ચોક્કસ ધ્યાનમાં રાખો. હવે છે ને આપણે વિડીયો બહુ લાંબો નથી કરવો, હું તમને આ ગુરુના ઋણની જે વાસ્તવિકતા છે ને જે આપણે કુંડલીમાં જોઈ શકીએ તેને સમજાવું. ગુરુ ગુરુ કોઈ પણ સ્થાનમાં છે અથવા બુધની રાશિમાં પડ્યો છે અથવા બુધની સાથે બેઠેલો છે તો ગુરુ નબળો પડશે. બે, પાંચ, નવ, અગિયાર આ સ્થાનોમાં કોઈક પાપી ગ્રહ છે ત્યારે તમારો ગુરુ નબળો. પાંચમા, બારમા, બીજા અને નવમા સ્થાનમાં શુક્ર, બુધ અથવા rahu હોય તો તમારો ગુરુ નબળો, તો ગુરુનો દોષ લાગે. કુંડળીમાં કોઈ ગ્રહ પોતાના સ્થાનમાં, પોતાની રાશિમાં બેઠેલો છે, પણ એની નીચે બેઠેલો કે એની દ્રષ્ટિમાં બેઠેલો ગ્રહ એને ખરાબ કરે છે ત્યારે ગુરુ નબળો. અહીંયા ગુરુનું ફળ રદ્દી થઈ જાય, મળે જ નહીં આપણને.
એટલે એ દોષમાં ચાલ્યો જાય. તમારા નવમા સ્થાનનું ફળ જે ગ્રહ બરબાદ કરતો હોય તો અહીંયા પણ આપણો ગુરુ દોષ લાગે, ગુરુનું પિતૃઋણ લાગી જાય. ગુરુના સ્થાન જે છે આપની કુંડળીમાં એમાં કોઈ પાપી ગ્રહ બેઠો તો ગુરુ નબળો. ગુરુની જે તાકાત છે કુંડળીમાં એને નષ્ટ કરીને એમાં ઝેર ભેળવી રહ્યા છે બીજા ગ્રહો, ત્યારે ગુરુનો દોષ લાગે. અને કુંડળીમાં જ્યારે rahu rahu ગુરુને ચૂપ કરનારો ગ્રહ ગણાય છે લાલ કિતાબમાં, તો રાહુની દ્રષ્ટિમાં, રાહુની યુતિમાં જ્યારે ગુરુ ડિસ્ટર્બ થતો હોય ત્યારે ગુરુનું ઋણ અવશ્ય આપણે પૂરું કરવું જોઈએ. હવે લાલ કિતાબમાં એક અવસ્થા એવી છે કે જ્યાં ફક્ત ને ફક્ત ધન અને ગ્રહસ્થ જીવન પર અસર કરે, બાકી બધી બાબતોમાં વાંધો નહીં આવે. અને આ બી અવસ્થા સમજવાની છે. rahu કુંડળીમાં ખરાબ સ્થાનમાં ખાના નંબર બાર, નવ, બે, છ અને આઠમાં હોય ત્યારે એ ગુરુના ફળને એવી રીતના અટકાવે કે ગ્રહસ્થ જીવન અને ધન આ બે બાબતમાં આપણને અસર પહોંચાડે, બાકીની બાબતોમાં એ આપણને રાહત આપી દે. આવા સમયે છે ને દરેક માણસે જે રાહુનો ઉપાય છે, ગુરુને પ્રબળ કરવાનો ઉપાય છે, એ દર વર્ષે એકવાર, ઓછામાં ઓછો એકવાર કરવો જોઈએ, તો એનો ગુરુ જળવાઈ રહે ને એને ગુરુથી સારી શાંતિ મળે. તો મિત્રો, બે સરસ ઉપાય આપું છું, જો એ તમે કરી લો ને તો તમને આવા પિતૃદોષમાંથી મુક્તિ મળે ને પિતૃઓથી થયેલી ભૂલ કે કંઈક અંશે બાકી રહી ગયેલો દોષ આપણે દૂર કરી શકીએ. અને જ્યારે કિસ્મત જ આપણું પૂરું થઈ ગયેલું હોય ત્યારે આ ઋણ અવશ્ય કરજો. અને જે અત્યારે અંધશ્રદ્ધાઓનું બજાર ખુલ્લું છે, બહુ જ જોરમાં દોડે છે, ત્યાંથી થોડા બચીને રહેશો. આ ઉપાય તમે જાતે કરી શકશો અને કરશો તો ચોક્કસ તમને જીવનમાં ગુરુનું સારામાં સારું ફળ મળશે અને તમે જીવન સ્થિર થઈને વિતાવી શકશો. પહેલી વસ્તુ, પહેલું જે ઋણ છે, તો તમારે તમારા દાદા દાદી, આપણી જ્યોતિષી વિદ્યામાં એવું કહેવાય કે ભાઈ ત્રીજી પેઢીએ ઋણ લાગે, દાદા, પિતા અને આપણે. તો આપણે દાદા દાદીનું કુટુંબ, દાદા દાદીથી શરૂઆત કરવાની, એના પછીનું આપણે કુટુંબ ગણવાનું, આપણા કાકા બાપા, એમના સંતાનો, આ તે બધું ગણો. અને જે સભ્ય સંખ્યા થાય એની પાસેથી મનમાં એવું વિચારો કે ભાઈ એની પાસેથી હું દસ પૈસા આ ઋણ ચૂકવવાનું જે લાગો છે તે દસ પૈસા માંગવા ગયો, મેં માંગ્યા, જો બધાએ આપી દીધા તો બહુ સરસ, પણ આજના જમાનામાં કોઈ આપવાનું નથી એ પણ મને ખબર છે. તો એને ના કીધી, ના કીધી અને મેં એના દસ પૈસા વતી દસ ગણા કર્યા, એટલે એક રૂપિયો આપ્યો.
હવે તમારા કુટુંબમાં માની લો કે ભાઈ બધું ગણતા મૂકતા પચાસ માણસ છે તો પચાસ રૂપિયા થયા. આ પચાસ રૂપિયા તમે કોઈ બ્રાહ્મણને દાન આપીને માફી માંગી શકો છો, ભગવાનના ગલ્લામાં નાખીને, ભગવાનના ચરણમાં મૂકીને. પણ આ જમાનામાં આપણે આ રકમોથી કંઈ નથી કરી શકતા, તો આપણે એવું વિચારીએ કે ભાઈ હું એક રૂપિયો લેવા ગયો ને ના આપ્યા તો મેં દસ આપ્યા, તો પર હેડ દરેક માથા દીઠ આપણે દસ રૂપિયા જેવી રકમ ભેગી કરી ને કોઈકને આપીએ તો ચોક્કસ એનો ફાયદો થાય. અને આ આપતી વખતે તમારા મનમાં એવો સંકલ્પ કરો કે મારા પૂર્વજોથી કોઈ પણ ભૂલ થઈ છે એના વતી હું આ દક્ષિણા આપું છું. બ્રાહ્મણ સ્વીકારે જ, ભગવાન સ્વીકારે છે, નહીં દાન પેટી આને સ્વીકારે છે અને હું એમાંથી મુક્ત થાઉં એવા મને આશીર્વાદ ભગવાન આપે, ગુરુનો ગ્રહ આપે, મારા જીવનમાં જે મારો ઈષ્ટ છે તે મને આપે, ચોક્કસ મળે. અને મિત્રો, આ એક નાનકડા ઉપાયથી તમે તમારા ગુરુના જે તમારા પિતૃઓથી થયેલી ભૂલમાંથી સરસ છુટકારો મેળવી શકો છો. બીજો એક ઉપાય છે, એ બરાબર સમજજો. અને પહેલો ઉપાય તો કારગર છે જ, પણ જો બીજા ઉપાયને પણ સમજશો ને જો એવી કોઈ તકલીફ હોય ને કરશો તો તમને બહુ સરસ રાહત મળશે. તમારા ઘરના દરવાજા પર ઊભા રહો, તમારું મોઢું બહારની સાઈડ ને પીઠ તમારા ઘરમાં અંદરની સાઈડ હોય એ રીતે ઊભા રહો. હવે તમારી નજરમાં સામે જે દેખાય છે તે જુઓ. ડાબો હાથ ઉપર કરો ને ત્યાંથી લગભગ સોળ કદમ, સોળ ડગલા જે અંતર થતું હોય એને થોડું નજરમાં લો. અને આ સોળ ડગલાની અંદર અંદર જો ગુરુની કોઈ વસ્તુ ડિસ્ટર્બ થતી હોય તો એની પાલના, એની સેવા કરવાનું શરૂ કરો. તો મિત્રો, આમાં છે ને જનરલી લગભગ વૃક્ષ આવે, અથવા ભૂલથી તમે તમારા આંગણામાં કે આગળના ભાગમાં એવી કોઈ ગુરુથી જોડાયેલી ગ્રહોને લગતી વસ્તુ મૂકી દીધી હોય તો તે આવે. હળદર રાખી દીધી, કેસર રાખ્યું છે, પીપળાનું ઝાડ છે, ત્યાં પીપળાનો છોડ ત્યાં ઉગી ગયો, તો આ વસ્તુ તમને પરેશાન કરે. હવે પરેશાન કરે એટલે લોકો કહે ભાઈ એને કાપી નાખો, ઉખેડી નાખો, ફેંકી દો. ના, એની પાલના કરો, એની સેવા કરો, એને સ્વચ્છ રાખો, એનું જતન કરો. હવે ઘણા એવું વિચાર કરે કે આમ છે તો આપણે ઘણી વખત ખબર આપણો પડોશી એક સારો બ્રાહ્મણ હોય ને આપણે એની સાથે લડતા હોઈએ ત્યારે ગુરુ નબળો. અહીંયા પણ સંબંધ સુધારો. આંગણામાં કોઈ મંદિર છે, એની સાફ સફાઈ નથી, એની રખેવાળી નથી, એમાં કોઈ પાઠ પૂજા કે સેવા થતી નથી, તો તમારો ગુરુ નબળો, તો ગુરુનો દોષ લાગે. મિત્રો, મેં એવા ઘણા ઘર જોયા છે એક નહીં અસંખ્ય ઘર જોયા છે જેમાં આવી જૂની માન્યતાઓને કારણે આજે પણ એ લોકો પીડાય છે. પોતાના પિતૃને બેસાડે છે નારિયેલના રૂપમાં, કોઈ પ્રતીકના રૂપમાં ને કંઈક કરે છે. પોતાના કુળદેવીને સ્થાપે છે. કોઈક અંધશ્રદ્ધાની અસરમાં આવીને એવા કોઈક સ્થાપન કરી દે છે જે તમને પાયમાલ કરે છે. અને આ પાયમાલી ચોક્કસ તમને એવી જગ્યા પર લઈ જાય છે કે જ્યાંથી તમારે પાછા વળવું મુશ્કેલ હોય છે. મેં તો મારા બહુ નજીકના ઘરોમાં જોયું છે, ઉલટા મોઢે બેસીને પૂજા કરે છે. ઘરમાં વચ્ચેના ભાગમાં મંદિર છે ને ઉલટા મોઢે બેસીને પૂજા થાય છે. ક્યાં ક્યાં જશો? અને ચોક્કસ કહું છું, આ ઘર આજે પણ બરબાદ છે. ઘરમાં વંશ અટકી જવાનો સમય આવ્યો છે, પણ નથી માનતું ને કોઈ. હવે એને સલાહ અપાઈ પણ નહીં. પણ તમે આવી ભૂલો ન કરો ને એના માટે મેં આ વીડિયો બનાવ્યો છે. અને આ નજીક આવે છે આપણો જે પિતૃપક્ષ, એના માટે મેં આ જાણકારી તમને આપી છે, જેથી કરીને તમે ખોટા રસ્તે ભટકી ન જાઓ. તો મિત્રો, આપણા જે સોળ ડગલાનું જે અંતર છે આપણા આંગણામાં ડાબી બાજુનું, એમાં જ્યારે જ્યારે પણ ગુરુની વસ્તુ ડિસ્ટર્બ થશે, એને તકલીફ પડશે, ત્યારે આ વસ્તુ થશે. પીપળાથી ડરવાનું નથી, કોઈ વસ્તુથી ડરવાનું નથી, પણ એની સાથેની જે આપણી ફરજ છે તેને નિભાવો, ચોક્કસ તમને ફાયદો થશે. પિતૃદોષ ઘણા બધા જોયા હશે, ઘણા બધાના એવા અંધશ્રદ્ધા ભરેલા આવે છે કે ભાઈ આ વસ્તુ ઘરમાં દેખાય તો આમ કરી નાખવાનું, આમ થાય તો આમ થશે, નહીં તો તમે બરબાદ થઈ જશો. કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. પણ ભૂલો આવી નહીં કરો, જેથી કરીને તમારે ભોગવવું પડે. આજે હું બહુ સ્પષ્ટપણે કહું છું કે ભારતમાં જે ધાર્મિક ક્રિયાઓમાં જે છેતરપિંડી છે, કદાચ આપણું મન ન માને એવી છે, પણ એ વસ્તુ યોગ્ય નથી અને એને જો સમજીને ચલાવશો તો જ તમને જીવનમાં સારી સફળતાઓ મળશે. હવે આમાં છે ને બે ચાર કારણો હું તમને આપી દઉં, એટલે પેલી તમારી જે મનની પરિસ્થિતિ ભટકી ન જાય. કોઈક જગ્યા પર આપણે ગુરુને નષ્ટ કર્યો હોય, ગુરુનું અપમાન થયું હોય, કોઈ બ્રાહ્મણને પરેશાન કર્યો હોય, એને ઈજા પહોંચાડી હોય, એને નુકસાન કર્યું હોય, ત્યારે આ વસ્તુ બને. આપણા પૂર્વજોનું અપમાન, પૂર્વજોની સાથેનો આપણો વ્યવહાર ખોટો, તો આ થાય. કોઈ મંદિર હોય એને તોડીને ઉખેડીને ફેંકી દીધું હોય તો થાય. પીપળાનું ઝાડ કાપીને કચરામાં નાખ્યું હોય, હું કાપવાની મનાઈ નથી કરતો, પણ ત્યાંથી કાપીને એને બીજી જગ્યા પર વાવી દો, એનું જતન કરો, એ ઝાડ ત્યાં ઊભું થઈ જાય એટલે તમારી ફરજ પૂરી. આપણે ત્યાં જે ખાનદાની પુરોહિત આવતા હોય એને વગર કારણે બદલી નાખીએ તો પણ આ દોષ લાગે.
આપણે ત્યાં ગોર નિમાયેલા છે, એમની પાસે આ કામ કરવાનું. બદલો છો તો જેને લાવો છો તેની સાથેનો વ્યવહાર તમારો પરમેનન્ટ હોવો જોઈએ. બાપ દાદા તરફથી મળેલું સોનું ખોટા કામ માટે તમે વેચી દીધું, જુગાર રમવા, સટ્ટો રમવા, વેશ્યાગીરી કરવા, તો પણ ગુરુનો દોષ લાગે, તો આ કામ નહીં કરો. હવે આની સૌથી મોટી નિશાની આપને કઈ જોવા મળે ખબર? આ બધી અસર આવે છે અને એને મારે માનવી કે મારો ગુરુ નબળો છે. સૌથી પહેલાં તમારો ketu નષ્ટ થઈ જાય, સંતાન ચાલી જાય, તમારા પગ ખરાબ થઈ જાય, કેતુના અંગો તમારા ખરાબ થઈ જાય, ચાલવા ફરવાની તાકાત ખલાસ થઈ જાય, તમારું સંતાન પક્ષ નબળું થઈ જાય, મટી જાય. અને આવા ઘરોમાં લગભગ લગભગ ઓલાદ વગરનું જીવન જીવાતું હોય છે. જો હશે તો એનું સુખ નહીં હશે, એ પણ આની જ નિશાની છે. અને ઘરની આસપાસ અથવા ઘરમાં તમે ગુરુની વસ્તુ લાવશો તે બરબાદ થશે. સોનું લાવશો વેચાઈ ગયું, ચોરાઈ ગયું, ખોવાઈ ગયું. અનાજ લાવ્યા, અનાજમાં કીડા પડી ગયા, ગુરુ નબળો. આપણા ઘરમાં હાલતા ને ચાલતા આપણે વડીલોને અપમાનિત કરીએ. જે ઘરોમાં પિતા અપમાનિત થાય, વડીલ અપમાનિત થાય, ત્યાં ગુરુ નબળો. અને મિત્રો, જે ઘરોમાં પિતાએ ભટકવું પડે, દાદાએ અપમાનિત થવું પડે, દાદાએ ભૂખે રહેવું પડે, એની કોઈ દેખભાળ નથી કરતા, ત્યાં ગુરુ સ્થિર નથી રહેતો. આ વસ્તુને લખીને મૂકી દો. તો પિતૃદોષ આ રીતે સમજો અને જીવનમાંથી બહાર નીકળવા માટેના આ નિયમોને સમજશો તો ચોક્કસ તમારો ગુરુ ક્યારેય નબળો નહીં પડે. અને ગુરુનું પિતૃદોષ lalkitab સૌથી ખરાબ માને છે, કારણ કે આ દોષથી તમારા નસીબના ભૂક્કા નીકળી જાય છે. નસીબનો અંશ કચરામાં શોધવો પડે કદાચ, તો આ ન થાય એના માટે ચોકસાઈ જરૂર રાખજો. અને મિત્રો, મા બાપ, વડીલ, આપણા ગુરુ અને તમારા મનમાં જેના માટે દયા છે, જેના માટે તમારામાં ભાવ છે કે આ મારો વડીલ છે, આની ઉંમર નથી, આ માણસ આ ઉંમરે આ ભોગવે, એની સેવા કરો. પીપળાને જલ ચડાવો, બ્રાહ્મણની સેવા કરો, ગરીબ પરિવારને મદદ કરો, કોઈ વડીલ જેની પાસે ખાવા પીવાનું નથી એની મદદ કરો, ચોક્કસ તમારો ગુરુ સારો થશે.
તો મિત્રો, આ પિતૃદોષની સિરીઝમાં મેં પહેલો વીડિયો તમને આપ્યો છે અને આ વીડિયો ચોક્કસપણે બહુ સરસ રીતે સમજજો, જીવનને આગળ વધારવામાં ખૂબ જ મહત્ત્વનો સાબિત થશે. અને આવનારા પિતૃપક્ષમાં જો તમે આ જીવનને સમજશો અને ગુરુના ઋણને દૂર કરવાની તમારી તૈયારી હશે ને કરી લેશો, તો ચોક્કસ કહું છું, આગળના વર્ષથી જીવનમાં સ્થિરતા આવે, આવે ને આવે. બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ. નમસ્તે.